આપણે વિક્રમભાઈનું અભિવાદન કરશું. જોરદાર તાળી. વિક્રમભાઈ જ્યાં સુધી મંચ ઉપર ન આવે ત્યાં સુધી તાળીના ગડગડાટથી અભિવાદન.
એક્ટર હિરવા જોશી, એમને આપણે વલ્લભભાઈ સોરાણીના શુભ વરદ હસ્તે એવોર્ડથી સન્માનિત કરીશું. યસ. યસ, આગળનું સંચાલન હું બટુકભાઈને સોંપીશ. બટુકભાઈ પ્લીઝ, જે આપણા લોક સાહિત્યકાર છે. તો આ બધાની તાલીઓ સાથે આપણે ઇન્વાઇટ કરીશું બટુકભાઈ.
આપણે વિક્રમભાઈનું અભિવાદન કરશું. જોરદાર તાળી. વિક્રમભાઈ જ્યાં સુધી મંચ ઉપર ન આવે ત્યાં સુધી તાળીના ગડગડાટથી અભિવાદન. વિક્રમભાઈ સોરાણીને તાળીઓના ગડગડાટથી એમનું એકવાર અભિવાદન કરીએ. જોરદાર તાળીના. બધાને વિનંતી કે પોતાના સ્થાન ઉપર ઊભા થઈ અને તાળીઓના ગડગડાટ એકવાર આપણે બધાને સ્થાન ઉપર ઊભા થઈ જાઓ. ઊભા થઈ અને વિક્રમભાઈનું આપણે અભિવાદન કરીએ. વિક્રમભાઈને આપણે ઊભા થઈ અને આપણે બધાનું અભિવાદન કરશું. વિક્રમભાઈ સોરાણી નું આપણે અભિવાદન કરીએ તાળીઓના ગડગડાટથી. વિક્રમભાઈ આપણી સમક્ષ આવે એટલે બધાને આપણે વિક્રમભાઈ બધાને હાથ ઊંચા કરીને અમારા કલાકારોએ વધાવો. વિક્રમભાઈ સોરાણી આપણા કલાકારો માટે બધા એકવાર તાળીઓના ગડગડાટથી વિક્રમભાઈને વધાવો. ધન્યવાદ. હવે આપ અહીંયા સમગ્ર ગુજરાતમાંથી કલાકારો તમામ ઉપસ્થિત થયા છો અને વિક્રમભાઈ સોરાણી એટલે એના માટે બે શબ્દો હું કહીશ કે મર્દ ઉની કો જાનિયો, મર્દ બોલી પહેચાને, મર્દ ખાય મર્દ ખિલાવે, મર્દ ચિંતા ન માને, મર્દ દે મર્દ મર્દ લે, મર્દ કો મર્દ બચાવે, કહે કવિ ગંગ સુન શાહ અકબર મેં હું મંગન મર્દ કે. એવા મર્દ નું ફાડ્યું અને હું આપણે હિન્દી ભાષામાં કહું તો મુચ્છે હો તો વિક્રમ સોરાણી જૈસી વરના ના હો. મરદ આપણે કહીએ છે ને, મરદ મુશાળા બોલ્યું ન ફરે. મિત્રો, અહીંયા જેટલા કલાકાર મિત્રો છે, જે ક્ષેત્રમાંથી આવ્યા છે, કલા ક્ષેત્ર છે અદ્ભુત છે. સમગ્ર ગુજરાતને, ભારતને ગૌરવવંતું બનાવવામાં પ્રથમ કોઈનો ફાળો હોય તો અમારા બેઠેલા તમામ કલાકારોનો છે. એટલે તમારા માટે જોરદાર તાળી થઈ જાય.
મિત્રો, આમાં સમગ્ર ગુજરાતમાંથી જ્યારે કલાકાર આવ્યા છે ત્યારે ઘણા બધા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના માણસો પણ ખૂબ સંપત્તિવાળા છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ નામ કમાણા છે, ખૂબ પૈસા કમાણા છે, દરેક ક્ષેત્રના કલાકારો ખૂબ કમાણા છે, પણ ક્યારેય કોઈને એવો વિચાર નથી આવ્યો કે ગુજરાતમાં ગામડેથી નાના નાના કલાકારો જે પાપા પગલી કરતા હોય એને પ્રોત્સાહન કરવા માટે કંઈક કરવું જોઈએ. ત્યારે એ વિચાર અમારા વિક્રમભાઈ સોરાણીને આવ્યો છે. ઘણા બધા ફંક્શનો, એવોર્ડ ફંક્શનો ગુજરાતમાં થાય છે, પણ આજે એક સાથે 650 કલાકારનો એવોર્ડ જો અપાતો હોય, એવો જો ગુજરાતમાં કાર્યક્રમ થતો હોય તો આ પ્રથમ પહેલો કાર્યક્રમ છે. એટલે વિક્રમભાઈ સોરાણીને આપણે જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ કે આપણે કલાકાર માટે એને આપણી પાસેથી એને કાંઈ લેવું નથી, કોઈ અપેક્ષા નથી, છતાં એને એવો વિચાર આવ્યો કે હું કલાકારો જે ગુજરાતના કલાકારો છે અને કલાકારોની પરિસ્થિતિ આપણે વચમાં જે કોરોના કાળ 2019માં જ્યારે કોરોના કાળ આવ્યો અને ત્યારે કલાકારની કફોડી પરિસ્થિતિ હતી, એ મને તમને બધાને ખબર છે કે એ પરિસ્થિતિમાં આપણે શું કેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો મારી કરબદ્ધ પ્રાર્થના કે વિક્રમભાઈ સોરાણીનો આ ભવ્ય અને દિવ્ય વિચારને આપણે વધાવીએ, વાગોળવીએ અને આપણા જે જેને ઈષ્ટને માનતા હોય, જે કુળદેવતાને માનતા હોય એ બધાને આપણે પ્રાર્થના કરવાની છે કે વિક્રમભાઈ સોરાણી એમનો જે વિચાર છે ગુજરાત પ્રત્યે વિચાર છે, અને આપણે વિક્રમભાઈ સોરાણીને આશીર્વાદ, આપણે કલાકાર છીએ એટલે આપણે બધા ગાંધર્વો છીએ, દેવોએ આપણે અહીંથી દેવતાઓએ આપણે મોકલ્યા છે, આપણે દેવતાઓ છીએ, ગાંધર્વો છીએ, એટલે આપણે બધા પોતાની પાસે જે આશીર્વાદ હોય એ બધાએ આપણે વિક્રમભાઈને કલાકાર તરીકે, મા સરસ્વતીના ઉપાસક તરીકે આપણે આશીર્વાદ દઈ કે વિક્રમભાઈ તમે ખાલી શિવસેનાના ગુજરાત શિવજી સેના નહીં, શિવાજી સેના નહીં, પણ અમે તો એવું વિચારીએ છીએ કે વિક્રમ સોરાણી ગુજરાતનો એકવાર મુખ્યમંત્રી બને એવી અમારા તમને બધાને આશીર્વાદ. એવા આપણા સૌના લોકલાડીલા વિક્રમભાઈ સોરાણી, એને આપણે ખૂબ ખૂબ અભિવાદન સાથે ફરી પાછા આપણે આગળનો જે આજે એવોર્ડ ફંક્શન, કારણ કે 650 કલાકારો આજે ઉપસ્થિત છે એટલે એની મર્યાદા પ્રમાણે આપણે ફરી પાછા આપણે એવોર્ડ તરફ વળીશું અને દસે દસ કલાકારના નામ અહીંયા મેડમ બોલવાના છે. 10 કલાકારના નામ બોલાય એટલે ફટાફટ અહીંયા સ્ટેજ ઉપર આવી જવાનું છે, કારણ કે એક એક કલાકારને એવોર્ડ આપવા જઈશું તો રાતના 12 વાગશે તો પણ નહીં પૂરું થાય. એટલા માટે બધાને વિનંતી છે કે નામ બોલાય એટલે ફટાફટ કમ ઓન the stage એમ બોલે ને એટલે ઇંગ્લિશમાં બોલે છે, ગુજરાતી ભાષામાં કહો કે સ્ટેજ ઉપર આવો, તમારું સન્માન કરવાનું છે.
એટલે ઘણા
અમને ઇંગ્લિશ આવડે.
ખીમા બાપાએ કીધું કે આ કમોન તો ટેસ્ટ બોલે છે આવડાને બીજાને અમુક ગામડામાં, કારણ કે આ વિડિયાના કલાકારો છે ને એને પાછું એમાં ખબર પડતી, એને એમ છે કે આ કંઈક કમોન કમોન કરે છે, શી ખબર ગમતું છે, એટલે બે રહેતા હોય. પણ નામ બોલાય તમારું, તમારું નામ આ લિસ્ટમાં છે, નામ બોલાય ને એટલે તમારે સ્ટેજ પાસે આવી જાઓ, તમારે નક્કી કરી લેવાનું મારું નામ બોલાણું એટલે હું જ છું, મને જ એવોર્ડ આપવાનો છે. અને આમાં મહાન કલાકારો તમે બધા છો. હું ઊંચી આંગળી કરાવું એટલે જે આમાં પરણેલા જે કલાકાર છે કેટલા છે પરણેલા? ઊંચી આંગળી કરો જેને લગ્ન મેરેજ થઈ ગયા છે, લગ્ન થઈ ગયેલા કલાકારો.
અલા બધાય કરજો હો.
આમાં કુંવારા જાજુ લાગે એવું લાગે. હવે પરણેલા હેઠી આવે ઊંચી આંગળી. હવે કુંવારા ઊંચી આંગળી કરો કલાકારો. ઓહો, આ તો વાંઢાય ને ગમને.
કુંવારા.
જો તમારે મહાન કલાકાર થવો હોય, આ જે પરણેલા નથી એને કહું છું, મહાન કલાકાર થવું હોય, ગુજરાતમાં ભારતભરમાં તમારે નામ કમાવવું હોય, તમારા લગ્ન થાય અને પછી તમારા પત્નીની ગાળો ખાશો ને તો તમે મહાન કલાકાર થશો.
ભાઈ ભાઈ,
હા, એની આમાં કેટલાય પત્નીની ગાળો ખાધેલી કલાકાર ઊંચી આંગળી કરે, મેં ખાધેલી, મજા આવે બાપના હમ,
અરે ઢીકા મારે ક્યારેક ક્યારેક.
બહુ મજા આવે. તો આગળનો દોર બેરસીને સોંપું છું અને 10 કલાકારના એક સાથે નામ બોલે, ફટાફટ સ્ટેજ ઉપર આવી જજો. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.